હાલો મિત્રો, આપણે આવ્યા હતા ભાઈ શેરડીના ચીચોડે ઘર કાઢવા જોવા હાટું, પણ આજે તો તો બધું બંધ છે. જોઈ લ્યો ભાઈ, આજે આ બધું બંધ છે, નકર તો તમને દેખાડે જ બધું. આવ્યા હતા આપણી જમકુડી લઈને ગોર કાઢે ઈ જોવા માટે. અરે દક્ષિત નહીં લઈ આવ્યો હતો, પણ આજે તો બધું બંધ છે. હવે ધક્કો થયો આજે. હવે જેદી ચાલુ હોય ત્યારે જોવા આવવું પડશે પાછું. જોઈ લ્યો ભાઈ, આ બધું બંધ છે આજે. આ બધી એની કુંડીઓ છે, ઘરનો રસ કાઢીને એનો, શેરડીનો રસ કાઢીને એનું ઘર બનાવવાનું. બે દી પહેલાં ચાલુ હતો. આ બધો દેશી ગોર બનાવેલો છે. હવે પાછું ચાલુ થાય ત્યારે આવવાનું થશે. આમાં શેરડીનો રસ આવે પહેલાં, પછી વારા ફરતી વારા ફરતી આ બધી ઓલામાં જાય, ગરમ થઈને એનો ગોર બનીને આમાંથી આ કુંડીમાં આવે અને પછી એના ગોરના ભેલા તૈયાર થાય. હા છે વાડી.